ગુજરાતની દીકરી સાથે બનેલી ઘટના પર ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ભાવુક થયા. સુરતમાં કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ કહ્યું કે મારી ગુજરાતની દીકરી સાથે જે ઘટના બની તેનાથી ગુજરાત પોલીસનું લોહી ઉકળી ઉઠ્યું છે. આ દરિંદાને પકડવા ગુજરાત પોલીસને માં અંબા શક્તિ આપે. સાથે હુંકાર કર્યો કે અંબાના ચરણોમાં વંદન કરી આરોપીઓને પકડી પાડીશું, તે કોઈ પણ ખૂણામાં છુપાયા હોય.
આજે મા અંબાના ચરણોમાં વંદન કરીને મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે, મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનું લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે. તમે કલ્પના કરો કે માત્ર આટલું કહ્યું અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી એમ કહ્યું કે સાહેબ, આપણી ગુજરાત પોલીસ રાત્રે ઊંઘશે નહીં, પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આંખ ઊંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, એવો અમે તમને એમ કે પોલીસ તરીકે વાદો આપીએ છીએ.